પાંચમો પ્રશ્ન કરીએ. પાંચમો પ્રશ્ન શું છે? જો પાંચની એમ ઘાત ભાગાકારમાં પાંચની માઇનસ ત્રણ બરાબર પાંચની પાંચ હોય, પાંચની પાંચ ઘાત હોય તો એમની કિંમત શોધવાની કીધી છે, બરાબર? હવે એમની કિંમત કેવી રીતે શોધીશું આપણે? તો પહેલાં તો આપણે જોઈએ, અંદર ચાલુ કરીએ. પહેલી તો વાત, ગણિતમાં કશી ખબર તમને ના પડે ને આમાં, તો શું કરવાનું? જે આપેલું હોય ને, તમે જે ભણ્યા એના લગતું અંદર કામ કરી જવાનું. તો શું છે? પાંચની એમ ઘાત ભાગાકારમાં પાંચની માઇનસ ત્રણ બરાબર પાંચની પાંચ, બરાબર? હવે ભાગાકાર આપ્યો છે તો ભાગાકાર કરીએ. પાંચની એમ ઘાત ભાગ્યા પાંચની માઇનસ ત્રણ ઘાત, બરાબર? એનું એ લખી દીધું. બરાબર શું છે? પાંચની પાંચ ઘાત. તેથી પાંચની એમ ઘાત, હવે ભાગાકાર છે, આધાર સરખો છે તો શું થાય? ઘાતનો ઓછાકાર, માઇનસ ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત. તેથી પાંચની એમ આર્યો, આ માઇનસ અંદર જાય તો શું થાય? માઇનસ માઇનસ પ્લસ ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત, બરાબર? તો આના ઉપરથી શું લખી શકીએ? એમ વત્તા ત્રણ બરાબર પાંચ લખી શકાય, કેમ કે આધાર સરખો છે અને ઘાત આપેલી છે, બરાબર? આ કેમ લખ્યું આપણે? કેમ કે એની એમ ઘાત બરાબર એની એન ઘાત હોય. એ ક્યારે લખી શકાય? જ્યારે એમ બરાબર એન થતું હોય ત્યારે. બાકી આધાર સરખો હોય એ તો વસ્તુ ઠીક છે, પર શું આધાર સરખો થાય ત્યારે જ આપણે લખી શકીએ ને કે બંનેની જે ઘાત આપેલી છે એ સરખી છે, બરાબર? તો એમ વત્તા ત્રણ બરાબર પાંચ. તો અહીંયાથી એમની કિંમત શું મળશે? એમ બરાબર પાંચ ઓછા ત્રણ, તો શું મળશે? એમની બે. તો કિંમત કેટલી મળી? એમની બે.